નકલી પોલીસ બની જુગારધામ પર રેડ કરવાનો મામલો. જુગાર રમતા કેટલાક ઇસમોને પકડી તેમની પાસેથી પૈસા પડાવી લીધા હતા. જુગારનો કેસ નહીં કરવા પેટે રૂપિયા એક પોઈન્ટ તોતેર લાખ રૂપિયા પડાવી લીધા છે. રૂપિયા પડાવી લીધા બાદ પાંચેય આરોપી ફરાર થઈ ગયા હતા. જુગાર રમતા ઈસમોને શંકા જતા વરાછા પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે સીસીટીવી તપાસી નકલી પોલીસ સામે ગુનો નોંધ્યો છે. વરાછા પોલીસે અગાઉ ચાર આરોપીની ધરપકડ કરી હતી. હવે આ મામલે જીતેશ ઉર્ફે માધુરીની ધરપકડ કરવામાં આવી છે. જીતેશની આ ઘટનાનો મુખ્ય આરોપી છે અને ઈસમોને સાથે રાખી જુગારની ટીપ આપી હતી. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોર.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.